કઠોરતાનો પર્યાય પોલીસને માનવામાં આવે છે. જો કે આ છાપ સુરતની વરાછા પોલીસને લાગુ ન પડતી હોય તે રીતે એક માનસિક દિવ્યાંગ વૃદ્ધાની વહારે આવ્યા છે. રિક્ષામાં ઉતર્યા બાદ રસ્તા પર પડી ગયેલા વૃદ્ધને સ્વસ્થ થયા બાદ ડાયરી અને જે તે બોલતા તેના આધારે પીસીઆર વાનમાં બેસાડીને લઈ જવામાં આવ્યા હતા, જેથી હાજર સૌ કોઈએ પોલીસની કામગીરીની સરાહના કરી છે. સુરતના કોર્ટ વિસ્તારમાંથી વૃદ્ધા રિક્ષામાં બેસીને મોહની ચાલ તરફ જવા માટે વરાછામાં નીકળ્યા હતા. જોકે રિક્ષા ચાલકે તેમને વરાછા પોલીસ સ્ટેશન નજીક ઉતારી દીધા હતા. માનસિક રીતે દિવ્યાંગ એવા વૃદ્ધા સમજી નહોતા શકતા તે ક્યાં છે. આ દરમિયાન અચાનક તેમને ચક્કર આવી ગયા હતા, જેથી રસ્તા પર જ પડી ગયા હતા. આ દરમિયાન લોકો આસપાસથી દોડી આવ્યા હતા. જોકે તેમની પૂછપરછ કરવાની કે તેમને ક્યાં જવું તે લઈ જવાની કોઈ જ હિંમત દાખવતું નહોતું. વૃદ્ધા રસ્તા પર પડી હોવાનું દેખાતા જ વરાછા પોલીસની પીસીઆર થોભી ગઈ હતી. તેમણે વૃદ્ધાની પૂછપરછ કરી હતી. પીસીઆર વનમાં મહિલા કોન્સ્ટેબલ હોવાથી તેમણે એક દીકરીની જેમ પૂછપરછ કરતા વૃદ્ધાએ મોહની ચાલમાં જવું છે એટલું જ બોલી શક્યા હતા. આથી પોલીસની પીસીઆર વાન તેમને લઈને ત્યાં જવા નીકળી હતી. વૃદ્ધાને પોસ્ટ ઓફિસે જવું હતું. તેમની પાસેથી એક ડાયરી પણ મળી આવી હતી. પોલીસે તેમને પહોંચાડી હોવાથી વૃદ્ધાએ આશીર્વાદ આપતા આભારની લાગણી વ્યક્ત કરી છે. Bureau report, G 24 news.